નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુનની સ્ટોરી લઈને આવી ગયો છું, જે કદાચ તમે ચોક્કસ નહીં જ સાંભળી હોય. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો સ્ટોરી શરૂ કરીએ. મહાભારતના યુદ્ધ પછી અર્જુનને એવું લાગવા લાગ્યું હતું કે હું શ્રી કૃષ્ણ ભગવાનનો સૌથી મોટો ભક્ત છું, એટલે તો આખા યુદ્ધમાં મારા સારથી બન્યા, હનુમાનજી મારી સાથે છે અને ધર્મની સ્થાપના પણ મારા લીધે થઈ. મારા જેવો કોઈ શ્રી કૃષ્ણનો ભક્ત ન હોય એવું અભિમાન આવી ગયું હતું. આ વાત શ્રી કૃષ્ણને જાણ થઈ. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનનું અભિમાન તોડવાનો નિર્ણય કર્યો. અર્જુનને કીધું એક દિવસ, ચાલ મારી સાથે. બે જંગલમાં ચાલવા માંડ્યા. જંગલમાંથી એક સિંહ સાથે લીધો. ત્રણેય જણા. અર્જુનને કીધું સાધુ વેશ કરી લે, અને શ્રી કૃષ્ણ ભગવાન પણ સાધુના વેશમાં આવી ગયા અને સાથે એક સિંહને સાથે લીધો. ચાલતા ચાલતા એક નગરમાં આવી પહોંચ્યા, જે નગરનો રાજા હતો મોરધ્વજ. બહુ જ ધાર્મિક હતો એ મોરધ્વજ અને પોતાના રાજ્યને બહુ સારી રીતે સંભાળતો. પોતાના આંગણે જે પણ કોઈ વ્યક્તિ આવતું એ ખાલી હાથ ન ચાલતું, જમાડી અને જે પણ યથાશક્તિ પ્રમાણે એને ભેટ આપતા અને પ્રજાને બહુ સુખી સુખી રાખતો મોરધ્વજ. કૃષ્ણ ભગવાન અને અર્જુન સાધુના વેશમાં સિંહની સાથે લઈને આવ્યા. સિપાહીએ રાજાને જાણ કરી કે બે સાધુ એક સિંહ લઈને આવ્યા છે. મોરધ્વજ જે રાજા હતો એ દોટ મૂકી અને સાધુના પગમાં પડી ગયો. હે રાજા, હે ઋષિ, હું તમારી શું સેવા કરી શકું? નમસ્કાર કર્યો.
કૃષ્ણ ભગવાન અને અર્જુન બંનેને નમન કરે છે, કારણ કે એ સાધુના વેશમાં હોય છે, ઓળખી તો શકતો નથી, અને સાથે એક સિંહ હોય છે. આવો કે મારા આંગણે ભોજન કરો કે. કૃષ્ણ ભગવાન બોલ્યા, અમે ભોજન ત્યારે જ કરશું કે જે તમને આ સિંહને પેટ ભરીને ખવડાવજો. રાજન કે કોઈ વાંધો નહીં, હું ખવડાવીશ કે. કૃષ્ણ ભગવાનની શરત સાંભળી અને તરત જ રાજાને હા કહી, મોરધ્વજ નામના રાજાએ. પણ કે સાંભળો રાજન, શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, આ જે સિંહ છે એ નરભક્ષી છે કે તમારો જે છોકરો છે એ છોકરાને આને ખવડાવવા હું કહું છું. રાજાને તરત જ તો હા ન પાડી, તરત જ ઋષિને કીધું થોડી વાર મને સમય આપો. રાજા તરત જ એની પત્ની સાથે પત્ની પાસે ગયો અને કહેવા લાગ્યો, ઉદાસ છે. પત્ની તરત જ સમજી ગઈ કે કઈ વાત છે. કે હે રાજન, શું વાત છે, બોલો ને. રાજાને કીધું કે બે ઋષિ આવ્યા છે અને એની સાથે એક સિંહ લાવ્યા છે. કે મેં એમને આપણા આંગણામાં જમવાનું કીધું, એટલે આપણા મહેલમાં જમવાનું આમંત્રણ આપ્યું, પણ એ ઋષિ એવું કહે છે કે આ સિંહ છે નરભક્ષી છે, એટલે તમારા છોકરાનું આને ખાવા માટે આપો. કે ચહેરા ઉપર સહેજ પણ શિકસ્ત, સહેજ પણ ચિંતા કર્યા વગર રાણીએ તરત કીધું કાંઈ વાંધો નહીં, આપણો છોકરો છે ને, આપી દો. કે રાજા ઘણો ખુશ થયા અને રાણીને કીધું કાંઈ વાંધો નહીં, રાજનને તૈયાર કરો કે અલા કુંવરને તૈયાર કરો. કુંવરનું નામ હતું રત્ન કુવર. 3 વર્ષનો બાળક સાહેબ. રાજાને રાણી, ખાસ કરીને હું રાણીના વખાણ કરીશ કે એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર રાજાને કીધું કાંઈ વાંધો નહીં, તમે એ નરભક્ષ સિંહને લઈ આવો, આપણો કુંવર હું એને જમવા માટે આપીશ. રાજન બંને ઋષિ એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુનને જમવા માટે મહેલમાં લઈ આવે છે. 32 પાકના ભોજન બનાવે છે અને ઋષિને ખવડાવવા માટે. એક બાજુ બંને માણસો રત્ન કુંવરને ના નવરાવી ધોવરાવીને સારા એવા નવા વસ્ત્ર પહેરાવે છે.
વસ્ત્ર પહેરાવીને તૈયાર કરે છે. શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુનને 32 ભાગના ભોજન પીરસવામાં આવે છે અને જમાડવામાં આવે છે. એ પછી રત્ન કુવર એટલે કે એનો રાજકુમાર જે 3 વર્ષનો હોય છે એ 3 વર્ષને સિંહને આપવામાં આવે છે અને સિંહ એનું માંસ ખાતો હોય છે. રત્નકુંવરને અડધો ખાઈ લીધા પછી સિંહ ચાલવા માંડે છે. એટલે કે રત્નકુંવરનું આખું શરીર સિંહ ખાતો નથી. કૃષ્ણ ભગવાન તરત જ ઊભા થઈ અને કહે છે, તમે તમારા ઘરેથી અમારો સિંહ ભૂખ્યો આવ્યો છે એટલે અમે હવે અહીંયા નહીં રોકાઈ શકીએ. અર્જુન સાથે શ્રી કૃષ્ણ ભગવાન ચાલવા માંડે છે. મહેલની બહાર થોડે તો છે. પાછળ પાછળ મોરધ્વજ અને એની પત્ની ઋષિના પગમાં પડી જાય છે. હે ઋષિ, અમારી કંઈ ભૂલ થઈ ગઈ કે તમે અધૂરા મનથી કદાચ આપ્યું હશે એટલે અમારો સિંહ ભૂખો રહે છે. મોરધ્વજ અને પત્ની બંને ઋષિના પગ પકડીને રડવા લાગે છે. સાથે સાથે આવી કઠોર પરીક્ષાથી, આવા દ્રશ્યથી અર્જુનની આંખ પણ ટપ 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 વહેવા લાગે છે. અર્જુન તરત જ શ્રી કૃષ્ણ ભગવાનના પગે પડી જાય છે અને કહે છે કે હે પ્રભુ, મારું જે અભિમાન હતું એ અભિમાન તૂટી ગયું છે કે હું જ આ પૃથ્વી પર સૌથી મોટો ભક્ત તમારો છું, તો મને માફ કરો. કે અર્જુન ઉઠે છે, સાથે સાથે મોરધ્વજ અને એના પત્નીને પણ ઉઠાડે છે અને એના પત્નીને કહે છે કે તમે રત્નકુંવરને બોલાવો. આંખમાં ચોરાડે આંસુ. એની પત્ની રત્નકુંવરને જોર જોરથી રત્નકુંવર રત્નકુંવર 3 વાર બોલાવે છે ને ત્યાં રત્નકુંવર દોડીને આવે છે. રત્નકુંવર દોડીને આવે છે. બંને પતિ પત્ની એટલે કે મોરધ્વજ અને પત્ની બંને રત્નકુંવરને બાથમાં ભરી અને રડવા લાગે છે. એટલામાં તો શ્રી કૃષ્ણ ભગવાન એના ઓરિજિનલ સ્વરૂપમાં આવી જાય છે. રત્નકુંવર, મોરધ્વજ અને પત્ની કૃષ્ણ ભગવાનને હાથ જોડીને પગે લાગે છે. કૃષ્ણ ભગવાન કહે છે કે હું તમારી ભક્તિથી પ્રસન્ન છું, માંગો માંગો, શું માંગો છો?
મોરધ્વજ કહે છે કે મારા પાસે તો સંપૂર્ણ છે સાહેબ, પણ એક વરદાન અવશ્ય માંગીશ કે હવેથી ભગવાન આવી પરીક્ષા તમારા કોઈ ભક્તની લેતા નહીં. કે કૃષ્ણ ભગવાન પર તથાસ્તુ કહી અને ત્યાંથી હાલી નીકળે છે. આ સ્ટોરીમાં અર્જુનનું અભિમાન કૃષ્ણ ભગવાન કેવી રીતના તોડે છે એ તમને સંપૂર્ણ માહિતી, આ પૌરાણિક કથા કદાચ તમે નહીં સાંભળી હોય. આ કથા જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તા, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.